કોઈ પણ આરોપી Media સમક્ષ ન આવી શકે, એટલું જ નહીં, મીડિયાને કોઈ પણ પ્રકારનું નિવેદન ન કરી શકે. મિત્રો, આ રક્ષિત આમ્રપાલીમાં જે ગમખ્વાર અકસ્માત સર્જનાર નશામાં ધૂત કાર ચાલક રક્ષિત Media સમક્ષ આવ્યો, નિવેદન આપ્યું. તે અંતર્ગત યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને પૂછવામાં આવ્યું. તેઓએ પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે લાગતા વળગતા અધિકારીઓ, જવાબદાર અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવશે.
હું માનું છું કે આ એક ખૂબ જ શરમજનક કૃત્ય એ વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આરોપી જાણે પોતે શાહરૂખ ખાન હોય એની જેમ પેપેરેઝીને બાઇટ આપતો હોય એવી રીતે આવી અને મને બહુ દુઃખ છે, હું સૌથી પહેલાં એના પરિવારને મળવા જઈશ, આવી બધી જે વાહિયાત વાતો કરી રહ્યા છે. એમનો અસલી ચહેરો આપણે જ્યારે અકસ્માત થયો હતો ત્યારે આપણે જોયેલો છે. મને Vadodara પોલીસ ઉપર ભરોસો છે. પોલીસ કમિશનરશ્રી સાથે પણ આ બાબતે મારે ચર્ચા થઈ છે અને આમાં જો ક્યાંય જવાબદાર અધિકારીઓ હશે તો એના ઉપર પણ પોલીસ કમિશનરશ્રી યોગ્ય પગલાં ભરશે એવો મને વિશ્વાસ છે. અને જે પોલીસની તપાસની ટીમ કાર્ય કરી રહી છે, જે એફએસએલની ટીમ કાર્ય કરી રહી છે, એ કાર્ય ખૂબ જ સારી રીતે ચાલી રહ્યું છે અને કડકમાં કડક સજા આ આરોપીને મળે એ બાબતના તમામ પ્રયત્નો થવાના છે.
આ મામલામાં ત્રણ કર્મચારીઓની ટ્રાફિકમાં બદલી થઈ હોવાની માહિતી છે, પણ કર્મચારીઓ દંડાયા છે. કોઈ અધિકારીની સૂચના વગર આ પ્રકારનું શક્ય માનો છો?
હું માનું છું કે જે પ્રકારનું કૃત્ય થયું છે, આ કૃત્યમાં અમારા દ્વારા પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે ને એની તપાસ કરવામાં આવે એ બાબતે સૂચન કરવામાં આવ્યું હતું અને તપાસના અંતે જે કોઈ પણ કાર્યવાહી થઈ હશે એ કરી હશે અને જો અધિકારીઓને પણ જે કોઈ બાબતે ટકોર કરવાની હશે તો હું માનું છું, મને વિશ્વાસ છે આપણા માનનીય પોલીસ કમિશનરશ્રી ઉપર, કારણ કે આવા ઘણા બધા કેસો એમણે ગણતરીના કલાકોમાં Vadodara ના સોલ્વ કરી બતાવ્યા છે આપણને. એટલે આ બાબતે મને એમના ઉપર વિશ્વાસ છે કે યોગ્ય કાર્યવાહી જે કોઈ પણ અધિકારી પણ જો એમાં જવાબદાર ઠેરવાય તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.